જ્યારથી Visavadar માં gopal italiya આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાઈને આવ્યા છે ત્યારથી જ gopal italian અને આમ આદમી પાર્ટી ગુજરાતમાં ખૂબ ચર્ચામાં છે. ત્યારે પહેલીવાર જુનાગઢમાં કલેક્ટરની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં જ્યારે gopal italiya પહોંચે છે ત્યારે 30થી વધુ એ પ્રશ્નો ત્યાં પૂછે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિ. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. જુનાગઢ કલેક્ટરની હાજરીમાં મળેલી બેઠકમાં gopal Italiyaએ રોડના કામની વાત કરી કે જ્યાં જ્યાં રોડ મંજૂર થયા અને જ્યાં જ્યાં રોડ બનાવવાની જે વાત હતી તેના કાગળો અમને આપો, અમારે ચેક કરવું છે. એના બીજા જ દિવસે તાલુકા પ્રમુખ હરેશ સાવલિયા એમની ટીમ સાથે ગ્રાઉન્ડ પર જઈને જુએ છે તો ત્યાં તો રોડ પણ નહોતો અને જ્યાં રોડ હતો તો ત્યાં ખાડા પડી ગયા હતા. ભ્રષ્ટાચારની વાત કરવામાં આવી હતી. ત્રણ પાર્ટમાં એ વિડીયો જુઓ, ખૂબ મોટો વિડીયો છે એટલે જોતા વાર લાગશે, પણ ત્રણ પાર્ટમાં એ વિડીયો જુઓ કે Visavadarની અંદર જે રોડ રસ્તા માટેની કામની મંજૂરી આપવામાં આવી હતી, કાગળ પર રોડ બનાવવામાં આવેલો છે તેવું લખાઈ ગયું હતું, ત્યાં ખરેખર વાસ્તવિકતા શું જોવા મળી, જુઓ આ ત્રણ પાર્ટનો આ વિડીયો.
નમસ્કાર, જય જવાન જય કિસાન. મિત્રો, આજે આપણે આવ્યા છીએ નવાણિયા, સોરી, નવા પીપળિયા અને મોટા હડમતિયાની વચ્ચે જ્યાં એક રોડ બોલે છે, જે પાકો ડામર રોડ બોલે છે. બતાવો અહીંયા, આ પાકો ડામર રોડ બોલે છે, WBM road, નવા પીપળિયાથી મોટા હડમતિયા. આ પાકો રોડ બોલે છે અને આનું મસ્ત મોટું લાખોમાં પેમેન્ટ પણ ઉપડી ગયું છે. હવે રોડ બતાવો. આ છે પાકો રોડ, ડામર રોડ છે આ WBM. કોઈ પણ વ્યક્તિ આને ગૂગલમાં સર્ચ કરી શકે છે કે WBM એટલે શું. WBM એટલે પાકો ડામર રોડ, 5 લેરનો. અને 1.5 ફૂટ ખોદવો પડે, 1.5 ફૂટથી કાંકરી ભરતા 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 ઉપર ડામરની લેર આવે. 5 લેરનો રોડ એટલે WBM road. આ પાકો રોડ બોલે છે. બતાવો આગળ પાકો રોડ. આપણે અહીંયા ખેડૂત પણ છે, એને પણ આપણે પૂછ્યું કે ભાઈ આ કયા ગામથી કયા ગામ રોડ જાય છે, નજીક આવો.
પીપળિયાથી હડમતિયા મોટા,
મતલબ નવા પીપળિયાથી મોટા હડમતિયા તરફ જતો આ પાકો રોડ છે.
નવા પીપળિયાથી હડમતિયા, મોટા હડમતિયા. હા, પાકો રોડ.
આ તમે ડામર રોડ, આ તમે આજે છે ને ડામર રોડ, તમે રોજ હાલો છો એટલે તમને તો ખબર જ હોય આ ડામર રોડ છે.
હા, ડામર રોડ.
પાકું ને ડામર છે ને, દેખાય ને તમને ડામર રોડ? એટલે આવો આ વિકાસ છે. અને આપણે આ હડમતિયાના પણ સરપંચ શ્રી, માજી સરપંચ છે, એમને પણ આપણે પૂછશું. સરપંચ, આ રોડ પાકો બન્યો એ તમને ખબર છે?
અમને નથી ખબર આ કોઈ દી બને.
તો સરકારના ચોપડે સરપંચ આમાં પાકો રોડ બોલે છે. તમે જુઓ, પાકો રોડ બોલે છે, નવા પીપળિયાથી મોટા હડમતિયા, આ પાકો રોડ બોલે છે.
અહીંયા રોડ થયો જ નથી, ક્યારેય નથી.
અને લાખો રૂપિયાનું પેમેન્ટ પણ થઈ ગયું તોય તમને નથી ખબર?
નથી ખબર, કોઈને નથી ખબર. અમને હું એટલે હડમતી કોઈને નથી ખબર, અહીંયા રોડ કોઈ દી થયોય નથી.
પીપળિયા વાળાની નહીં, હડમતિયા વાળાની.
તો આપણે આગળ આ રોડ બતાવતા જઈએ. આ મસ્ત મોટું આ કૌભાંડ, આટલી મોટી સરકારમાં
ના, કયો કયો ના ના કયો.
આ પાકો રોડ બોલે છે. આપ જોઈ શકો બધા, આ સરકારના ચોપડે પાકો રોડ છે. આ
હા, ના ના, હું ફોન કર્યો તમને.
ભ્રષ્ટાચારની પણ કંઈક મર્યાદા હોય, સીમા હોય, લિમિટ હોય.
સિંહનો પગ, સિંહનો પંજો ના આવેલો ગયો.
રાતે નીકળવો જોઈએ. આ નારેગામાંથી બનેલો રોડ છે આ. હવે આ જે અધિકારીઓ કે જે કોઈ જવાબદાર હોય એ લોકો સ્થળની વિઝિટ કરશે. હવે આ રોડ ધોવાઈ ગયો, રોડ બન્યો નથી, ખવાઈ ગયો, હવે એ તો ઉચ્ચ અધિકારીઓ આનો નિર્ણય લેશે.
ના ના, એક કામ કરો તમે, મેઇન રોડ તો સાઈડમાં છે, એના ઝાડવા બતાવો. 8 વર્ષ પેલાના ઝાડવા છે આ બધા રોડ ઉપર.
બતાવીએ. આ કાયદેસર રસ્તો જ નથી. આ પાણીને હાલવા માટેનું આ હોકળું છે, રોડ ઉપરના ભાગમાં છે.
કાયદેસરનો રોડ આવી જાય, અહીં આવતા રહ્યો. આ કાયદેસરનો રોડ છે,
આવો,
આ કાયદેસરનો રોડ છે. આ એની ઉપરના ઝાડવા જોવો, આ 7-8 વર્ષ પેલાના ઝાડવા છે.
આ કાયદેસર આ રોડ છે, બતાવો.
હા,
આ રોડ છે કાયદેસર, આમ આગળ જાય છે આ રોડ.
એની ઉપર 10-10 વર્ષના ઝાડવા છે. ને આમાં 10 વર્ષ થયા તો કોઈ વસ્તુ થઈ જ નથી.
નહીં, આ ગયા વર્ષમાં જ રોડ બન્યો છે.
પણ ગયા વર્ષ ને આ તો 10 વર્ષમાં આ વસ્તુ કોઈ થઈ જ નથી આમાં.
તો તમને છે ને મોતિયો આવી ગયો હોય, આ ઝાંખઈ આવી ગઈ છે, તમને રોડ દેખાતો નથી. અધિકારીઓને અહીંયા રોડ દેખાય છે, રાજકીય માણસોને અહીંયા રોડ દેખાય છે, ભાજપના માણસોને અહીંયા રોડ દેખાય છે, પણ જનતાને નથી દેખાતો.
જનતા આવીને જોઈ લઈએ તો હવે.
નવા પીપળિયાથી મોટા હડમતિયા તરફ જતો આ રસ્તો, હું ગાડી વાળી લઉં, ગામ સુધી આપણે બતાવીએ, એટલે કાલે કોઈ ઓબ્જેક્શન ન ઉઠાવે કે આ બીજો રસ્તો છે.
આ જોઈ લેજો, આ મોટા હડમતિયા તરફ જાય છે રસ્તો. આ રસ્તો નવા પીપળિયાથી નીકળો અને મોટા હડમતિયા તરફ. લાખો રૂપિયાનું આમાં કૌભાંડ છે, લાખો રૂપિયા આમાં ઉપડી ચૂક્યા છે, સરકારના ઉધારી નાખ્યા છે અને લઈ જવાવાળા લઈ ગયા. જનતા હજી ત્યાંની ત્યાં જ છે. આ પાકો રોડ બોલે છે. આ સામે જે ગામ આવ્યું એ મોટા હડમતિયા છે. હવે આ અધિકારીઓ ઉપર કેવા પગલાં લેવાય છે, આ ભાજપના માણસો ઉપર કેવા પગલાં લેવાય છે એ જોવાનું રહ્યું. આ વિસાવદર તાલુકો, મોટા હડમતિયા ગામ, નવા પીપળિયા તરફથી આવતો રસ્તો, સરકારના ચોપડે આ રસ્તો પાકો રોડ બોલે છે. અને હજુ ગયા વર્ષમાં જ આનું પેમેન્ટ ઉપડ્યું છે, લાખોમાં પેમેન્ટ ઉપડી ગયું છે. ભ્રષ્ટ સરકારના ભ્રષ્ટ અધિકારી. અહીંયા કે મોટા હડમતિયા લખેલું છે.
આ રહ્યો ગેટ છે.
આ ગેટ ઉપર ભાઈ વિડીયો બતાવી દો જરાક કે આ મોટા હડમતિયાનો ગેટ છે. આ મોટા હડમતિયા છે, વિસાવદર તાલુકાનું મોટા હડમતિયા ગામ. આપણે નવા પીપળિયા તરફથી આવ્યા અને હડમતિયાના ગેટે ઊભા છે. રોડ કોઈ જગ્યાએ છે નહીં, માત્ર ને માત્ર પેપર ઉપર રોડ છે. તો હવે આ રોડ કોણ ખાઈ ગયા અથવા તો બન્યો જ નથી અથવા તો આ રોડ તણાઈ ગયો, હવે એ વિષય તો અધિકારીઓનો અને સરકારનો છે. હવે સરકાર આમાં યોગ્ય નિર્ણય લઈ અને આ જનતાને જે કંઈ ન્યાય છે એ ન્યાય આપે એવી આશા અપેક્ષા સાથે હરેશભાઈ સાવલિયા, આમ આદમી પાર્ટી, જુનાગઢ જિલ્લા પ્રમુખ.
હાલો, ઓકે.
નમસ્કાર, જય જવાન જય કિસાન. મિત્રો, આજે આપણે આવ્યા છીએ જૂની ચાવંડ અને માંગનાથ પીપળી રોડ ઉપર. વિસાવદર તાલુકાનું જૂની ચાવંડ અને માંગનાથ પીપળી, આ બંને વચ્ચે રોડ બોલે છે, પાકો રોડ.
જે પેપરમાં બની ગયો છે. આ રસ્તો નારેગાએ બનાવ્યો છે. નારેગામાં હવે જે કોઈ અધિકારીઓ, જે જવાબદાર વ્યક્તિઓ, જે રાજકારણના રાજકીય ચૂંટાયેલા વ્યક્તિઓ, જવાબદાર વ્યક્તિઓ હોય એ આ વસ્તુમાં જરા ધ્યાન આપે અને આનો જરા જવાબ આપે. તો હું તમને કહીશ કે આ રસ્તો બતાવો. આ રોડ સરકારના ચોપડે ડામર રોડ બોલે છે, પાક્કો રોડ બોલે છે. WBM નો આ રોડ બોલે છે અને આ પાકો રોડ બોલે છે. હવે આપણે આ પાકા રોડ ઉપર આપણે હાલ્યા જઈએ. આ પેરિસનો રોડ, આવા તો અનેક રસ્તાઓ છે, હું તમને બતાવીશ કે જે પેપર ઉપર બની ગયા છે. આવો આપણે આ જૂની ચાવંડ ગામના લોકો પણ અહીંયા ઊભા છે, આપણે એની હારે વાત કરીશું કે ખરેખર આ રોડ, આ રસ્તો કયા ગામથી કયા ગામ તરફ જાય છે. રસ્તો બતાવો, આ પાકો રોડ બતાવો, ડામર રોડ બતાવો. આ ડામર રોડ છે. આ ભ્રષ્ટ ભાજપ સરકારનો ડામર રોડ. એટલી હદે ભ્રષ્ટાચાર કે 100% નાણાં ઉપડી ગયા, 100% ભ્રષ્ટાચાર. આ તમે જુઓ આજુબાજુમાં આ ડામર રોડ છે, આ પાકો રોડ છે. આ આજે મુનાભાઈ તારીખ કેટલી થઈ?
આજે તારીખ થઈ છે 12/7/2025.
બાપા તમારું કયું ગામ?
જૂની સાવન હોય.
જૂની ચાવંડ, તાલુકો વિસાવદર. આજે તારીખ 12/2025. બાપા આ રોડ પાકો છે કે કાચો છે?
હવે આમાં ગારો એવો છે કે વાંકો કેવો, આમાં ક્યાંય છે ઝીંગડું કાંઈ પણ.
ના ના બાપા, અધિકારીઓ એવું કહે છે કે આ રોડ પાકો છે, ડામર રોડ છે.
જો હા, હવે આપણે અધિકારીને હું કેવું સાહેબ, આ આઘરી ના હોય, આવો રોડ હોય કઈ? હે
એટલે એમ હું કેવું એટલે હું તમને બતાવું, જુઓ તમે આવો, આમનો કેમેરો લઈ લો.
આમાં બોલે જ છે, પૈસા ઉપડી ગયા.
આમાં પૈસા ઉપડી ગયા તેના પાકો રોડ છે. આ જુઓ, WBM road, જૂની ચાવંડથી માંગનાથ પીપળી, તાલુકો વિસાવદર.
પીપળી, આ રસ્તો ઈ છે.
આજ રસ્તો છે કે બીજો?
હા, આ જ રસ્તો, હા, આ જ રસ્તો મેન.
આજ ને?
આ
તો આમાં પૈસા બાપા 16 લાખ રૂપિયા ઉપડી ગયા છે. આ રોડ પાકો થઈ ગયો છે, બરાબર?
પાકો થઈ ગયો. હા,
અને આ પાકો રોડ ગયો છે 2024માં. આ કયું હાલે છે આ?
ગઈ ગઈ સાલમાં 25 હાલે
પછી હાલે ને
તો એક વર્ષમાં તમે રોડ ધોઈ નાખ્યો, શું કર્યું તમે?
ગઈ સાલ.
તણાઈને વયો ગયો સાહેબ.
આખો રોડ વયો ગયો.
હા, એ બધા 15માં વયો ગયો,
વાહ, એક વર્ષમાં.
એક હોરામાં વયો ગયો.
અને આમાં WBM એટલે શું તમને ખબર પડે બાપા?
ના, એ ન પડે.
WBM એટલે 5 લેરનો રોડ. આ રોડને 1.5 ફૂટ ખોદવો પડે, ખોદી નીચેથી કાંકરી ભરતી આવવી પડે, મોટા પાણા ભરતા આવવા પડે ને છેલ્લે ડામર આવે.
હા, ચલો.
5 લેર મારવી પડે. આ 5 લેરનો રોડ છે. અટાણે કેટલી રોડ દેખાય તમને?
એટલે ગુજરાતીમાં 5 છટા કહીએ ને, 5 છટા.
હા, એ સમજી ગયો.
5 છટાનો રોડ છે આ.
હા, એ તો આપણે સમજી જાય.
આવો એક રોડ તમારા ગામમાંથી આ બની ગયો છે, તમને નથી દેખાતો, એટલે તમને યા તો કા મોતિયો છે ને કા ચશ્મા છે.
બની ગયો. એ વાત સાચી તમારી.
આ રોડ પાકો છે.
મોતિયો આવી ગયો હવે.
અધિકારીઓને અને ભાજપને દેખાય છે કે આ પાકો રોડ છે. આ એક બીજા ખેડૂત આવે છે, આપણે એને વાત કરશું. તમને ખાલી ત્યાંથી જ એટલું પૂછી લેવું છે કે ભાઈ આ રોડ કાચો કે પાકો છે?
પાસો છે.
તો પાકો બન્યો તમને ખબર નથી?
મેં પણ જોયો જ નથી પાકો ભાઈ.
અરે હું વાત કરું છું, આ પાકો રોડ જ રહ્યો છો અને તમે રોડ જોયો નહીં તો ક્યાં ગયો?
હા યાર, જોયો જ નથી. ડામર પટ્ટી બોલે, ડામર પટ્ટી હોય.
આ ડામર રોડ છે આ.
હા, કોઈ ડામર કરવા આવ્યો જ નથી.
અરે આગળ મેં અધિકારીને ફોન કર્યો કે અહીંયા ડામર રોડ છે. આ ભાઈ આ સાક્ષી હતા કે અહીંયા પાકો રોડ છે.
ગામમાં બોલે.
એટલે મેં કીધું અમને નથી દેખાતો ભાઈ, તમને દેખાતો હોય તો આવો, કે બીજે બનાવ્યો નથી ને એવું નથી ને, આમ ક્યાંક આડાઅવળો ક્યાંક હોય, કોઈના ખેતરમાં નીકળી ગયો હોય
ક્યાંય નથી બનાવ્યો હરેશભાઈ. ગેંડામાં બનાવ્યો હોય. એ રોડના પૈસા મકાન લેવા ગયા હોય.
એવું છે.
ગીજામાં બની ગયો હોય મને.
અને એક બીજો તમારા ગામનો રોડ બોલે છે ભાઈ, જૂની ચાવંડ થી નવી ચાવંડ, ત્યાં રોડ છે તો આમાં છે.
હા, બોલ વાળો આપણે ન્યાય હાથી રે બેકાર છે.
તમે કાં એટલું બધું ખોટું બોલો?
પણ થયો નથી તો ભાઈ અમારે ખોટું જ બોલવાનું.
એ વાત સાચી હો.
પણ તો આ ખોટા
હું
હવે ઈ ખોટા કે અમે ખોટા એ કેમ ખબર પડે ભાઈ?
એ કાગળિયા ખોટા તમારા, કાગળિયા ખોટા.
હે, શું વાત કરો છો? એટલે આવું ન હોય યાર, આવડી મોટી સરકારમાં કાંઈ આવું તેની યાર ખોટું થોડું બોલાય. એટલે મિત્રો હાવ આવું લોલમ લોલ હાલે છે. આ રોડ ક્યાંય બન્યો નથી, પૈસા ઉપડી ગયા છે, મસ્ત મોટો પૈસા ઉપડ્યા છે. નવી ચાવંડ થી જૂની ચાવંડ અને જૂની ચાવંડ થી માંગનાથ પીપળી આ પાકા રોડ બોલે છે. 2024માં રોડ બન્યા છે, પણ આજ દિવસ સુધી અહીંયા ન તો કોઈ જોવા આવ્યું છે કે ન કાંઈ. ખાલી 15 ટ્રેક્ટરના ફેરા નાખી અને આ લોકો 20-20 લાખની રકમો ઉપાડી લીધી છે. તો કાંઈ વાંધો નહીં, આપણે અધિકારીઓને પૂછ્યું, આજે એની મુલાકાત લઈએ અને અધિકારીઓને ભેગા લઈને આવી પછી તો માનશો ને બાપા કે આ રોડ પાકો છે, માનશો ને?
હા, પછી માની જાવ હવે.
ભલે અટાણે ન માનો, અટાણે કાચો છે,
અરે માનવું જ પડે ને.
અધિકારીને દેખાય પછી કહીને અધિકારી એમ કે ને પાકો છે તો આમ કેવું પાકો છે?
એ પાકો છે એમ. હા હા,
બરાબર ને?
હા, અધિકારી એમ કેવો જોઈએ ને.
અટાણે શું કયો છો, પાકો કયો કાચો?
અટાણે કાચો કઈ ને
અત્યારે તો કાચો જ કહીને
આ
હોય એવું તો કેવું
કાચો છે.
કોઈ દી બન્યો છે, કોઈ દી બન્યો નથી.
પડે.
આ ભાઈ છે રોડના ઇન્ચાર્જ છે, એ ભાઈ વધારે છે ને આમાં ધ્યાન દે છે.
કોઈ દી નહીં જિંદગીમાં નથી બન્યો.
જયારે મેટલ કરવાનું હોય ને તો એ ભાઈ હોય હાજરમાં, એ ભાઈ ને કરો, એ ભાઈ છે ને
હવે આપો એ ભાઈ યાર વાત કરીએ આપણે, ત્યાંથી જ વાત કરીએ આપણે.
કિશોર બાબુ
આ રોડ તમારો, આ બધા એમ કે છે કે આ કાચો રોડ છે, તમે એમ કહે છે ડામર રોડ છે, તો હકીકત ડામર રોડ છે કાચો છે? અરે આમાં લખેલું છે. અરે કોઈ નો કે આપણને કોણ કે આમાં લખ્યું અધિકારીઓ કે આ રોડ પાકો છે, ડામર રોડ છે, આમાં છે, આમાં હા બની ગયો છે
એ પ્રૂફ લઈને આવ્યા છે, પ્રૂફ લઈને આવ્યા છે. 2024માં બની ગયો છે રોડ. તમારે અહીંયા કાચો છે પાકો છે ઈ કયો?
એમ. આમાં આ સરકારી પેપર છે,
એની પડદાના મકાન બનાવે છે કઈ કંપની બની.
સરકારની પેપરમાં અધિકારીઓ એવું કહે છે કે આ રોડ પાકો છે અને તમારી રકમ પણ ઉપડી ગઈ છે 20 લાખ રૂપિયા પાકા રોડની.
આને નવી સાઉન્ડ નો
નવી ચાવંડ થી જૂની ચાવંડ એ રોડ બની ગયો છે ગયા વર્ષમાં અને 20 લાખની રકમ ઉપડી ગઈ છે.
તો આ રોડ નથી બન્યો ને? તો આજની તારીખમાં અધિકારી એમ કહે છે કે આ પાકો રોડ છે. આગળ મેં ફોન કર્યો તો અધિકારીને હવે લઈને આપણને આમાં કોઈને દેખાતો નથી, આ ખેડૂતોને નથી દેખાતા.
અહીંયા રૂબરૂ જ લાવવો પડે.
આ ખેડૂત
ડામર કેવો હોય નથી જોયો એમ.
એટલે મિત્રો આમાં છે ને આ ખેડૂતોને બધાને છે ને મોતિયો આવી ગયો છે અને કાં પછી થોડોક ઝાખપ છે, એટલે એને ડામર રોડ નથી દેખાતો, પણ અધિકારીઓને આ ડામર રોડ દેખાય છે, પાકો રોડ દેખાય છે. તો હવે આપણે અધિકારીઓને અહીંયા લઈને આવવા પડશે કે આપ. હા, હરેશભાઈ સાવલિયા.
હરેશભાઈ, અમારે ઉર્વિશભાઈ વિજયભાઈ, વિજયભાઈ ભીખુભાઈ, ભીખુભાઈ કેશુભાઈ, કેશુભાઈ મેસરભાઈ, આ પાંચ પેઢી છે ને, આ કોઈ લંપર લઈને મેટલ નાખવા નથી આવ્યું.
હા હા હા, 5 પેઢી થઈ. હા, પણ આ પોર જ પાકો બન્યો છે.
આ પાંચ પેઢીમાં નથી આવ્યું.
તો
પછી અમે જ કરીએ છીએ ખરેખર. અમારા ખર્ચે અમે આ કરીએ છીએ, ખેડૂતના ખર્ચે અમે રીતે કરીએ છીએ. ખેડૂતો બધા કરે.
હરેશભાઈ, બિયારણ આપવાના હતા.
હા,
બિયારણ એમાં અમુક ખેડૂતને મળ્યા છે, બાકી ઝાઝા ખેડૂતો બાકી રહી ગયા.
હવે તમે વિચારો, અમુક ખેડૂતોને મળ્યા ને અમુકને ન મળ્યા. હવે જે આખા રોડ ખાઈ ગયા છે તો એ બિયારણ નહીં ખાય? આ આખો રોડ જ નથી, સમજો તમે. આ નવી ચાવણથી જૂની ચાવણ, જૂની ચાવણથી માંગના પીપળી એક આરે રોડ બન્યો છે. તમે કોઈ મશીનરી કાંઈ જોયું ક્યાંય?
આ બાપાની છેલ્લી વાડી છે, જો આ બાપાની છેલ્લે.
અહીંયા આવતા અહીંયા ડામર રોડ 5 લેરનો રોડ બોલે છે, એને કહેવાય વોટરપ્રૂફ રોડ. ડબલ્યુ એટલે વોટર, ગમે એટલું પાણી આવે તો એ રોડ ધોવાય નહીં, એ પ્રકારનો રોડ અહીંયા બોલે છે.
નહીં નહીં,
પણ હું નાનો હતો ને તે આ PW માં આવડા કામ કરવા આવતા.
બરાબર? હા, બરાબર.
જે ઓલા રોડ ક્યાંય નહોતા ને એ માંડવીને ખટારા ને કોકડાવાળા ને પીપળવાળા ને બધા વાહન અહીંયા હાલતા.
બાપા, આપણે એટલું બધું જૂનું નથી જવું, પણ આ પોર રોડ બન્યો છે એ તમને કોઈ નથી દેખાતો. મૂળ મુદ્દો એ છે.
તો અમને તો દેખાય પણ કોઈ કરવા જોઈએ ને.
એમ થઈ ગયો છે આ રોડ, થઈ ગયો, ગયા વર્ષે રોડ થઈ ગયો છે આ પાકો.
એને થઈ ગયો છે, પૈસા ઉપડી ગયા.
આજ તરત જો હરખું પૂર આવે છે ને તો આ મોટો ડૂફી ગયો છે ને ત્યાં એ ધોવાઈ ગયો છે, ત્યાં હસોડો કેડો બંધ થઈ જાય.
કાંઈ વાંધો નહીં. હવે આપણે જે કાંઈ મુદ્દો છે મુદ્દાને ઉપાડી. આ સરકારી પેપર છે, આ સરકારી કાગળ છે, આ કાગળ કોઈ ઘરે બનેલા કાગળ નથી. આ ઓનલાઈન કોઈ પણ ચેક કરી શકે છે. આ રોડ પાકા બોલે છે, પણ ખરેખર સ્થળ ખરાઈ કરતા આ રોડમાં કોઈએ કાંઈ થીંગડું માર્યું નથી. આ રોડ વર્ષોથી બન્યો જ નથી. થીંગડું મારવાની તો વાત દૂરની છે, પણ વર્ષોથી આ રોડ બન્યો જ નથી. માત્ર ને માત્ર કાગળ ઉપર પૈસા ઉપડે છે. હવે એ જોવાનું રહ્યું કે આ કયા અધિકારીની સહીથી પૈસા ઉપડ્યા છે, કયા અધિકારીએ આ રોડ ચેક કર્યો છે, કયા અધિકારીએ આ રોડને પાસ કર્યો છે. હવે એ આપણે ટૂંક સમયમાં આપણે વિસાવદર અથવા તો જુનાગઢની કચેરીઓમાં તપાસ કરશું.
અમારા ગામના ખેડૂતની જરૂર હોય ને.
એટલાની એટલે મજા આવી.
આ ખેડૂતોનો આક્રોશ છે, બધા આવવા તૈયાર છે, હેરાન થઈ ગયા છે આ રસ્તામાં.
અમે બધા આવીશું એક દિવસનો.
પણ આ ભાજપ અને અધિકારી રાજમાં આ રોડ પેપર ઉપર માત્ર બની ગયા છે.
સમજો
આમાં જનતાનું જોવાવાળું કોઈ નથી.
હરેશભાઈ, હરેશભાઈ, મનોજભાઈને ફોન એક દિવસનો કરી લીધો. હું મારો પેટ્રોલ ઘરના પૈસે બધા ખેડૂત કહીએ અને બધા પૈસે યાદ આવશે.
ના ના, કરીએ કરીએ. આ રોડ આ ગયા વર્ષે જ બન્યો છે, આગલે ક્યારે ક્યારે બન્યો છે અને હું આજ તપાસ કરાવું કેટલી વખત બન્યો છે આ રોડ, એ બધી તપાસ તો કરાવીએ.
હા,
હવે આ તો આપણને આજ દેખાઈ ગયું કે આ રોડ નથી જ બન્યો.
હા, આ પુલ, જો આ પુલ છે ને, જ્યાં વર્ષે બાપા આવ્યા હતા એ આ હોકળાના 60 લાખ રૂપિયા મંજૂર કર્યા હતા. ઓલા 1 કરોડ ને 40 લાખ મોટા નથી કર્યા, 1 કરોડ ને 40 લાખ રૂપિયા લખી ગયા હતા. પછી તો જે ભગવાન જાણે નહીં જાણે.
એમાં કઈ કયું ઓલો મતલબમાં બેઠો પુલ બને ધાબે બનાવીને વીએ ગયા ને પાછો તૂટી ગયો.
એના કાયદેસર એ અધિકારી આવ્યા હતા ગાડીઓ લઈ 2 વર્ષ થઈ ગયા કોલેજ કરાય. 1 કરોડ ને 40 લાખ રૂપિયા એને લખ્યા.
મિત્રો, આ રોડ છે નવી ચાવંડથી જૂની ચાવંડ, Visavadar તાલુકાનું નવી ચાવંડ અને જૂની ચાવંડ વચ્ચેનો આ રોડ. આ પેલા તમને બતાવી દઈએ કે આ રોડ સરકારી ચોપડે આ રોડ પાકો બોલે છે. WBM road, નવી ચાવંડ ટુ જૂની ચાવંડ, વિલેજ નવી ચાવંડ, તાલુકો Visavadar. આ રોડ કમ્પ્લીટ થઈ ગયો છે 23-24માં. એટલે WBM એટલે પાકો રોડ. તમે કોઈ પણ ગૂગલમાં નાખીને આને સર્ચ કરી શકો છો કે WBM road, full form પણ આવશે અને એનો વિડીયો પણ આવશે કે એ રોડ કઈ રીતનો હોય. આ એ પ્રકારનો રોડ છે. આના પૈસા ઉપાડી લીધા છે, નાણાં પણ આના થઈ, પેમેન્ટ પણ થઈ ચૂક્યા છે. ભગવાન જાણે કોઈને પેમેન્ટ કર્યા, કોને કર્યા ખબર નથી. પણ આ રોડ સરકારના ચોપડે પાકો રોડ બોલે છે, એટલે કે ડામર રોડ બોલે છે, WBM. એટલે આ રોડ આપણે હવે બતાવીએ ખરેખર આ રોડ કાચો છે કે પાકો, એ હવે જનતા નક્કી કરશે કે આ રોડ કઈ પ્રકારનો રોડ કહેવાય. આ ગનાળેથી ભાઈ બતાવો ને આપણે જૂની ચાવંડ સુધી હાલ્યા જઈએ. આ રસ્તો નવી ચાવંડથી આવે, આગળ નવી ચાવંડ ગામ છે અને આ જૂની ચાવંડ તરફ આ રસ્તો જાય છે. તો આપણે એને બતાવો, આપણે બેહો ગાડીમાં, કારણ કે એટલે આટલું બધું તો આપણે હાલી નહીં ગઈએ. તમે ભાઈ ઓલી બાજુ બેસી જાઓ અને આપણે રોડ છેક સુધી બતાવતા જઈએ. એવું લાગે ને તો આ કેમેરાને બહાર રાખો એટલે વ્યવસ્થિત રોડ દેખાય. આ ભાજપ સરકારનો રોડ છે, પાકો રોડ.
આ વિકાસનો રોડ છે. WBM કરીને એક રોડની સિસ્ટમ છે. રોડ કઈ રીતના રોડ હોય એના હરેકના નામ હોય છે. એટલે આ પાકો રોડ બોલે છે, નવી ચાવણથી જૂની ચાવણ. આ તમે જોઈ શકો કેવો પાકો રોડ છે. આ કઈ પ્રકારનો રોડ બન્યો છે. આ ગયા વર્ષમાં જ રોડ બન્યો છે, હજી આને કોઈ લાંબો ટાઈમ નથી. આ પાકો રોડ બન્યો ગયા વર્ષમાં જ બન્યો છે.
રોડ થયો જ નથી, એમનું 5 લારી ટાઈટ નાખીને પેમેન્ટ ઉપાડી લીધેલા છે આમાં, બાકી કાંઈ કોઈ વસ્તુ થઈ જ નથી.
5 લારી ટાઈસ નાખી કે નથી નાખી એ તો ભગવાન જાણે ને. તો તમને ખબર છે. આ તમે જુઓ, આ રોડની હાલત, આ રસ્તાની હાલત જુઓ. સરકારી ચોપડે આ પાકો રોડ બોલે છે. ખાલી મંજૂર થયો કે એવું નથી, આના પૈસા પણ ઉપડી ગયા છે. આ સામે આવ્યું જૂની ચાવંડ ગામ. અને ભાઈ આ બાજુ ને આ બાજુ આ તમે જુઓ મિત્રો, આ કેટલી આ ભ્રષ્ટાચાર, આનો કોઈ લિમિટ જ નથી.
હા, આમ
કોઈએ 100% ભ્રષ્ટાચાર, પૈસા ઉપાડી લીધા. આ જો આ પોઝિશન છે જનતાની. અધિકારીઓ અને ભાજપના માણસો મિલી ભગતથી આ રોડ આખા ખાઈ જાય છે. આખા રોડ ખાઈ ગયા, ખાઈ જાય છે નહીં, આખે આખા રોડ ખાઈ ગયા. ખાલી પેપર ઉપર રોડ બોલે છે. આવા તો ઘણા બધા રોડ છે. હું તમને વન બાય વન બધા બતાવીશ. ઘણા તળાવો ખાઈ ગયા છે, ઘણા પુલ ખાઈ ગયા, રોડ ખાઈ ગયા. અત્યાર સુધી વિચારતા હતા કે આ 10-10 12-12 વર્ષથી આ રોડ કેમ નથી બનતા, પણ ખરેખર મિત્રો આ બની ગયા છે. આ રોડ બની ગયા છે, પણ સરકારના ચોપડે. અને કોઈ કહેવા વાળું કાંઈ છે નહીં. આ જૂની ચાવંડ ગામ છે.
નીચે લઈ જાઓ.
આપણે નવી ચાવંડ બાજુથી આવ્યા, આ જૂની ચાવંડ ગામ છે. આ આમ રસ્તો જાય કે આમ જાય? આ જે બનાવ્યો એ
બનાવ્યો એ તો આમ પાછી આ વાડીઓમાં આવ્યો
જો આ હાલત છે. અહીંયાથી આગળનો રોડ મેં બતાવ્યો, જૂની ચાવંડથી માંગનાથ પીપળી, આ એની આ હાલત છે.
આ પીપળે વાળો.
એ સરકારના ચોપડે પાકો રોડ બની ગયો છે, બોલે છે કે પાકો રોડ છે, 23-24માં પેમેન્ટ થઈ ગયા છે, પણ આમાં કોઈ જાતની કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં આવી નથી. માત્ર ને માત્ર કાગળ ઉપર રોડ બનાવી અને પૈસા ઉપાડી લીધા છે. અને સરકારના પૈસે તાગડધીના, સરકારના પૈસે હરવું ફરવું, મજા કરવી, ઘર પાકા કરવા પોતાના અધિકારીઓના તેમજ ભાજપના કે જે કોઈ હોદ્દેદારો અહીંયા તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત લાગતી હોય એને તો આમાં કાંઈ રસ જ ન હોય, માત્ર પૈસામાં જ રસ છે એવું આટાણે દેખાય છે. કોઈ જગ્યાએ રોડ બન્યો નથી. આ કયું ગામ છે એ આપણે આ દુકાનદારને પૂછી લઈએ. એ ભાઈ, કયું ગામ છે?
કયું ગામ છે? જૂની ચાવણ.
જૂની ચાવંડ, વિસાવદર તાલુકાનું. ઓકે ભાઈ, thank you. એટલે આપણે ખાલી ખરાઈ કરવા માટે કે આ કયું ગામ છે, એટલે કોઈ એવું ન કહે કે બીજા ગામનો અમે રોડનો તમે આ ઉતારી લીધો છે વિડીયો, એવું નથી. આ જૂની ચાવંડ જ છે.